ભુજના પરા સમાન માધાપર ગામમાં ચોરીની ઘટનાઓ વધી છે. ખાસ કરીને નવાવાસ વિસ્તારમાં ગામની ભાગોળે આવેલ સોસાયટીઓમાં ઘરફોડીના બનાવો વધ્યા છે. શિયાળાની ઠંડીના દિવસોમાં ચોરીના વધતા બનાવોથી ગ્રામજનોમાં ચિંતા વધી છે. તેવામાં હેપી હોમ્સ વિસ્તારમાં બંધ મકાને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના, રોકડ સહિતની મત્તા તફડાવાઈ છે, જેને પગલે ઉચાટ ફેલાયો છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા રાત્રિ પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવે તેવી લોક લાગણી પ્રવર્તી રહી છે. આ અંગેની પ્રાપ્ત વિગતો અનુસાર માધાપરના નવાવાસ વિસ્તારમાં આવેલ સોસાયટી વિસ્તારોમાં ચોરીની નાની મોટી ઘટનાઓ વધી છે. નવાવાસની ગોકુલધામ સોસાયટી, ઇન્દ્રવિલાસ સોસાયટી વિસ્તારમાં ઘરફોડીના અનેક બનાવો બન્યા છે, જે પૈકીના ઘણા કિસ્સાઓમાં મોટી મત્તા ગઈ ન હોવાથી પોલીસ ચોપડે નોંધ પણ થતી જ નથી. ગઈકાલે ગોકુલધામ રોડ પર આવેલ હેપી હોમ્સ સોસાયટીમાં ઘરફોડીનો વધુ એક બનાવ સામે આવ્યો હતો. હેપી હોમ્સના એક બંધ મકાને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. મંગળવારથી રવિવાર સુધીના સમયગાળામાં બનાવ બન્યો હતો. ઘર માલિક બહાર રહેતા હોવાથી તસ્કરો રેકી કર્યા બાદ ઘરફોડીને અંજામ આપ્યો હતો. ઘરના મુખ્ય દરવાજાનું તાળું તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરના બેઠક ખંડ અને શયનખંડમાં કબાટ, સેટી, પલંગને ખોલી દાગીના, ચાંદીના સિક્કા, રોકડ રકમ ઉઠાવી ગયા હતા. સોમવારે ઘર માલિક આવતા ચોરી થયાનું સામે આવ્યું હતું. માધાપર પોલીસ સ્ટેશન પર જાણ કરવામાં આવતા માધાપર પોલીસ સ્થળ પર તપાસ કરી હતી. લાખોની મત્તા ઉસેડાઈ હોવાનું બિન સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. સોસાયટીના રહેવાસીઓના જણાવ્યા અનુસાર આ વિસ્તારમાં ભંગાર, ગેસ ચૂલા રિપેરિંગ, ચાદર, બેડશીટ, ડ્રેસ મટીરીયલ વગેરેના ફેરિયાઓની સતત અવરજવર રહેતી હોય છે. આ ઉપરાંત ભિખારીઓ પણ સોસાયટીઓમાં ફરતા રહે છે. ચીબડ ચોરી કરતા તત્વો દિવસ દરમિયાન સોસાયટીઓમાં જુદા જુદા કારણોસર લટાર મારી રેકી કરતા હોય છે. લાંબો સમય બંધ રહેતા મકાને રાત્રિના અરસામાં નિશાન બનાવાતા હોય છે. આ સોસાયટી આસપાસ ખેતરવાડીઓ આવેલ હોવાથી ગુનો આચરી નાસી જતા તસ્કરોને મોકળું મેદાન મળી રહે છે. સ્થાનિકો રાત્રિ દરમિયાન પોલીસ તંત્ર દ્વારા પેટ્રોલિંગ અને રાત્રિ પહેરો વધારવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. નાની મોટી ચોરીઓના વધતા બનાવથી સોસાયટી વિસ્તારમાં રહેવાસીઓમાં ચિંતાની લાગણી ફેલાઈ છે.